જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Gujarati Swaadમાં. સવારના પોરમાં જો સરસ મજાની આદુ ફુદીનાવાળી કડક મીઠી chai મળી જાય તો આખો દિવસ સુધરી જાય. તો એક કપ માટે હું તમને પરફેક્ટ માપ સાથે ચાની રીત બતાવવાની છું. તો અત્યારે હું એક કપ ચા બનાવવાની છું. તો મેં પોણો કપ દૂધ લીધું છે અને અડધો કપ પાણી લીધું છે. પાણી થોડું વધારે લેવાનું, કેમ કે ઉકળશે એટલે. તો હવે તપેલીમાં મેં અડધો કપ પાણી લઈ લીધું છે અને આઠથી દસ નંગ મેં ફુદીનાના પાન લઈ લીધા છે, અડધો ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે. હવે પાણી ઉકળી ગયું છે તો એમાં એક ટેબલ સ્પૂન જેટલી ચાની પત્તી ઉમેરી દઈશું, કેમ કે આપણે કડક ચા બનાવવાની છે. સાથે જ મેં આઠથી દસ નંગ ફુદીનાના પાન લઈ લીધા છે અને આદુને આપણે આ રીતે ક્રશ કરી દઈશું. તમે નાની છીણીથી છીણી પણ શકો છો. તો આ રીતે આદું પણ લઈ લીધું છે. હવે એ પણ આપણે ચાના પાણીમાં ઉમેરી દઈશું. સાથે જ મેં એક ટેબલ સ્પૂન જેટલી સાકર ઉમેરી દીધી છે. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે બે એક મિનિટ માટે મેં આ પાણીને સરસ ઉકળવા દીધું છે અને ત્યાર પછી મેં જે પોણો કપ દૂધ લીધું છે એ ઉમેરી દીધું છે અને દૂધ મેં ગરમ કરીને જ લીધું છે. તો હવે ધીમા તાપે આપણે ચાને સરસ ઉકળવા દઈશું. તો લગભગ પાંચથી છ મિનિટ ચા ધીમા તાપે સરસ ઉકળી ગઈ છે અને હજી પણ એકાદ મિનિટ હું એને ઉકાળીશ, જેથી એકદમ સરસ કલર આવી જશે. તો એકાદ મિનિટ મેં ચાને ઉકાળી દીધી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો શરીરનો બધો જ થાક ઉતારી દે, માથું દુખતું હોય તો ઉતારી દે એવી કડક મીઠી આદુ ફુદીનાવાળી ચા બનીને તૈયાર છે. તો ટ્રાય કરી જોજો.